ઈઝરાયેલે તાજેતરમાં જાહેરાત કરી હતી, તેણે નવી એર ડિફેન્સ સિસ્ટમનું સફળ પરીક્ષણ કર્યું છે, જેમાં જમીનથી હવામાં પ્રહાર કરતી સ્પાઇડર મિસાઇલ સિસ્ટમ પણ સામેલ છે. આ નવી air defence system Rafael Advanced Defence સિસ્ટમે તૈયાર કરી છે. ત્યારે આ અંગે મળતી માહિતી અનુસાર આ નવી એર ડિફેન્સ સિસ્ટમ એક જ વખતમાં ડ્રોન, હેલિકોપ્ટર, એરક્રાફ્ટ, ક્રૂઝ અને બેલેસ્ટિક મિસાઇલ જ નહીં પરંતુ પ્રેસિશન ગાઇડેડ હથિયારોના હુમલાને પણ નિષ્ફળ બનાવી શકે છે. ઇઝરાયેલના સૈન્યએ અત્યાર સુધી આવી કોઈ એર ડિફેન્સ સિસ્ટમ બની ન હોવાનો દાવો પણ કર્યો. એટલું જ નહીં, તેમના દ્વારા એક વિડીયો પણ શેર કરવામાં આવ્યો હતો, જેમાં આ નવા હથિયારની ટ્રાયલ બતાવાઈ છે. મહત્વનું છે કે આ નવી એર ડિફેન્સ સિસ્ટમ આઠ પૈડાવાળા ટ્રક પર સરળતાથી લોડ થઈ જાય છે, કે જેમાં missile launcher, radar, command and control system હોય છે. આ ઉપરાંત સર્વેલન્સ અને ટાર્ગેટ એક્વિઝિશનની ટેકનોલોજી પણ ધરાવે છે. ઇઝરાયેલના સૈન્યએ આ ટ્રાયલ કોઈ અજાણ્યા સ્થળે કરી હતી, કે જેના વિશે હજુ સુધી કોઈ ખુલાસો થયો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.